નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
સમગ્ર રાજ્યમાં યોજાયેલી ગ્રામ પંચાયતોની ચૂંટણીના પરિણામો જાહેર કરવામાં આવ્યા છે. 33% મહિલા અનામતને કારણે સ્ત્રી સશક્તિકરણની વેગ મળ્યો છે, જેથી પહેલા સ્ત્રીઓ રાજકારણમાં પ્રવેશ કરવાથી પરહેજ કરતી હતી, પરંતુ હવે ગ્રામ્ય વિસ્તારોમાં પણ સ્ત્રીઓ ખુલીને રાજકારણમાં પ્રવેશ કરતી ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં જોવા મળી રહી છે. ત્યારે ખંભાત તાલુકાના બામણવા ગામે યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પાંચ મહિલાઓએ ઝંપલાવ્યું હતું, જેમાં કિરણબેન પરબતભાઈ ચાવડાને 695 મત મળતા હરીફ ઉમેદવાર કરતા 20 મતોથી વિજયી બની હવે ગામનું સુકાન સંભાળશે. અમારી નેશન પ્લસ ન્યૂઝ ચેનલની ટીમ સાથે વાત કરતા વિજયી બનેલ કિરણબેને જણાવ્યું હતું કે ગામમાં રોડ, રસ્તા, પાણી અને સરકારી યોજનાઓ લાવી ગામમાં વિકાસ કરવાનું મારી પ્રાથમિકતા રહેશે એમ જણાવ્યું હતું.
બામણવા ગામ 15 વર્ષથી પાછળ પછડાયેલું હતું, તો હવે અમે સરપંચ તરીકે આવ્યા છે તો કંઈક વિકાસ થશે એવી કરીશું. ગામના વિકાસના કાર્ય કરીશું, રસ્તા બાબતે, ગટર બાબતે જે કંઈ હશે તે આગળ વધારીશું.
Hiran Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.